સૌ મિત્રો જય સોમનાથ, ઓમ નમઃ શિવાય. પ્રિય મિત્રો, તમારો દિવસ શુભ રહે, મંગલમય શુભકામના. હું બિલીમોરાથી જોગીભાઈ વ્યાસ આપ સૌનું આપણી જોગેશમાં પુનઃ હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજરોજ જોઈશું આજનો શુભ પંચાંગ. આજે તારીખ છે 12/1/2025 ને રવિવાર, પોષ સુદ ચૌદસ તિથિ છે. આજે સ્વામી વિવેકાનંદની જન્મ જયંતિ પણ છે. આજે જે બાળકનો જન્મ થાય છે એની તિથિ ગણાય છે તેરસ. આ તેરસ તિથિ આજે સવારે 6:35 પૂર્ણ થઈ જાય છે અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એની ચૌદસ તિથિ ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે નક્ષત્ર ગણાય છે મૃગશીર્ષ. આ મૃગશીર્ષ નક્ષત્ર આજે બપોરે 11:25 પૂર્ણ થઈ જાય છે અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એનું આદ્ર નક્ષત્ર ગણાશે. આદ્ર નક્ષત્રમાં જેનો જન્મ હોય તેની ચોક્કસ પ્રમાણે પૂજા વિધિ કરી લેવી. આજે જે બાળકનો જન્મ થાય છે એનો યોગ ગણાય છે બ્રહ્મ. બ્રહ્મ યોગ આજે સવારે 9:10 પૂર્ણ થઈ જાય અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એનો ઇન્દ્ર યોગ ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય એનું કરણ ગણાય છે તૈતિલ. આ તૈતિલ કરણ આજે સવારે 6:35 પૂર્ણ થઈ જાય અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એનું ગરકરણ ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે એની રાશિ ગણાય છે મિથુન. મિથુન રાશિની અક્ષર આવે છે કચ્છ ગ. મિથુન રાશિનો સ્વામી બુધ છે. આજે આખા દિવસમાં કોઈ પણ બાળકનો જન્મ થાય એ બધાની રાશિ મિથુન ગણાશે. આ મિથુન રાશિ 14 તારીખે મળસ્કે 4:20 પૂર્ણ થાય છે, એટલે ત્યાં સુધી જે બાળકોનો જન્મ થશે બધાની રાશિ મિથુન ગણાશે. આ રાશિ, તિથિ, નક્ષત્ર, યોગ, કરણ જેનો જન્મ છે અને ચોક્કસ પ્રમાણે પૂજા વિધિ કરી લેવી જોઈએ, જેથી કરીને તમારું જીવન સરળ બની જાય. આજે જે કોઈ મારા સબસ્ક્રાઇબ મિત્રની વર્ષગાંઠ છે, એ મારા ઘર પરિવારમાંથી કોઈ પણ સદસ્યની વર્ષગાંઠ હોય યા મેરેજ એનિવર્સરી હોય, એ બધાને મારી ઘણી ઘણી શુભકામના. તમારા જીવનમાં ખૂબ પ્રગતિ થાય, ભગવાન શંકર તમારી બધી મનોકામના પૂર્ણ કરે હું સોમનાથ દાદાને પ્રાર્થના કરું છું. મિત્રો, આજના દિવસે સવારમાં ઉઠી આજનું સુકન કરી લેજો, આખું વર્ષ તમારું સરસ જશે. આજે મારા સબસ્ક્રાઇબ મિત્ર, મારા ઘર પરિવારમાંથી કોઈ પણ સદસ્ય કોઈ જગ્યાએ ઇન્ટરવ્યુ આપવા જઈ રહ્યા છે, કોઈ નોકરી ધંધા માટે જઈ રહ્યું છે, કોઈ પરીક્ષા આપવા જઈ રહ્યું છે, આજે કોઈ જાન લઈને જઈ રહ્યું હોય, કોઈ વિદેશમાં જઈ રહ્યું છે, આજે કોઈનું ઓપરેશન હોય, ડિલિવરી હોય, કોઈને આજે સગાઈ પણ હોઈ શકે, કોઈની છઠ્ઠીની પૂજા હોઈ શકે, આવા કોઈ પણ કાર્ય કરવા માટે તમે જઈ રહ્યા તો તમારે બધા જ કાર્યમાં દિવ્ય સફળતા પ્રાપ્ત થાય એવી હું સોમનાથ દાદાને પ્રાર્થના કરું છું. આજના દિવસે સવારમાં ઉઠી આજનું સુકન કરીને પછી આ કાર્ય કરવા જજો તો કાર્યમાં સારી સફળતા મળી શકે. આજના દિવસે આમ તો તમે ઘરેથી નીકળો છો તો આજનું સુકન કરવાથી એ કાર્યમાં જે વિઘ્નો આવવાનો હોય છે તે નથી આવતા, એટલા માટે સુકન કરીને નીકળજો. આજે રવિવાર છે, આજના દિવસે ઘરેથી નીકળો છો તો સૌથી પહેલા પિતાને વંદન કરી લો. પિતા ન હોય તો પિતા સમાન વ્યક્તિને વંદન કરી લો, પિતૃના ફોટાને પગે લાગી લો. ઘરમાં જે પૂજાનું સ્થાન હોય જેને દેવસ્થાન કહેવાય છે ત્યાં પગે લાગી લો. ભગવાનને પ્રાર્થના કરવાની કે તમે મારા કાર્યમાં મારી સાથે રહેજો. આજે તમે ખાસ કરીને ગાયને જવ, ગોળ અને પાણી મિક્સ કરી અને આજે ગાયને ખવડાવવાથી પિતૃ ઋણમાંથી મુક્તિ મળે છે અને ગ્રહ દોષમાંથી પણ મુક્તિ મળતી હોય છે. આજના દિવસે આખા પરિવાર સાથે બહાર ફરવા જવું જોઈએ. કોઈ ધર્મક્ષેત્રની યાત્રા માટે જાઓ યા કોઈ પણ ફરવાલાયક સ્થળે જાઓ, આનંદથી રહો. લક્ષ્મી દેવી ખૂબ પ્રસન્ન થાય છે. ખાલી આટલું જ કરવાથી લક્ષ્મી પ્રસન્ન થાય. આજે કોઈ પણ કાર્ય કરવા માટે પણ એક ચોક્કસ શુભ સમય જે આપણે જોઈ લઈએ. આજે સવારે 7:30 થી બપોરે 12 વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. એ જ રીતે બપોરે 1:30 થી બપોરે 3 વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. સાંજે 6 થી રાત્રે 10:30 વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. અને આવતીકાલે મળસ્કે 1:30 થી મળસ્કે 3 વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. આવતીકાલે મળસ્કે 4:30 થી <clears throat> સવારે 6 વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. આ સમયગાળા દરમિયાન તમે કોઈ કાર્ય કરો છો તો કાર્યમાં સારી સફળતા પ્રાપ્ત થઈ શકે છે. પરંતુ મિત્રો, આજે તમારી કોઈ વસ્તુ ચોરાઈ ગઈ કે ખોવાઈ ગઈ તો 30 દિવસમાં મળે, બાકી મળવાની શક્યતા બિલકુલ ઓછી છે. આજના દિવસે કોઈ પણ કાર્ય કરવા માટે શ્રેષ્ઠ દિવસ છે, યોગ્ય દિવસ છે. વિદેશ જવા માટેનું ઇન્ટરવ્યુ આપવાનો હોય, નોકરી ધંધા માટેનું ઇન્ટરવ્યુ આપવાનો હોય, કરી શકાય છે. મતલબ આજે જે કાર્ય તમે કરશો એનું સુખ લાંબો સમય સુધી નથી રહેતું, એટલે એવા કાર્ય કરવા માટે ઉત્તમ છે કે જે શોર્ટ ટાઈમ માટેના હોય, થોડાક સમય માટે એનું કામ કરી એ કામ બંધ થઈ જતું હોય, એવા નાના મોટા ધંધા તમે કરી શકો છો. પણ બહુ લાંબો સમય સુધીનું કોઈ કાર્ય લઈને બેઠા હોય, કોઈ લાંબો સમય સુધીનું સુખ ભોગવવા માંગતા હો, જેમ કે લગ્ન જીવન, ઘર, પ્રોપર્ટી, મિલકત, વાહન, આવી મોટી જે લાંબા ગાળાનું સુખ આપનારી વસ્તુઓ છે તેના લગતું કોઈ પણ કાર્ય આજે ન કરવું જોઈએ. ન કોઈ વાહન ખરીદી કરી શકાય, ન કોઈની સાથે મિત્રતા પણ ન કરી શકાય, મિત્રતા પણ તૂટી જાય લાંબો ટાઈમ, ભાગીદારી પણ ન કરી શકાય. તો આજના દિવસે એવા કાર્યો કરો કે જે શોર્ટ ટાઈમના છે, એ કર્યા પછી એનાથી આનંદ સુખ જે પ્રાપ્ત થવાનું હોય, જે કંઈ ધન પ્રાપ્ત થવાનું થઈ જાય, પછી બંધ થઈ જાય તો એનાથી કોઈ આપણે નુકસાન ના થાય, એવા નાના મોટા કામ કરી શકો છો. આજના દિવસે કોઈ પણ નવા વસ્ત્ર ધારણ કરશો તો ઓઇલના ડાઘા પડી જવા, પાનના ડાઘા પડી જવા, ઊનના કપડા હશે તેમાં જીવાત પડી જવી અને ક્યાંક ભરાઈને ફાટી પણ જતા હોય છે. માટે આજે નવા વસ્ત્ર બને ત્યાં સુધી ન ધારણ કરશો. આવું બધું જે ફળ છે આજે બપોરે 11:25 સુધી. આજે 11:25 થી લઈ આવતીકાલે સવારે 10:39 સુધીમાં તમે જે કામ કરો છો એનું ફળ બદલાઈ જાય છે. એમાં તમારી કોઈ પણ વસ્તુ ચોરાઈ ગઈ, ખોવાઈ ગઈ, મળવાની કોઈ શક્યતા નથી, બિલકુલ નથી. આજે બને ત્યાં સુધી કોઈ કાર્યનો આરંભ પણ ન કરશો આ સમયગાળા દરમિયાન, કારણ કે આ સમયગાળા દરમિયાન તમે કોઈ પણ નવો ધંધો, વેપાર ચાલુ કરશો, કોઈ ખરીદી કરશો, કોઈ વેચાણ કરશો, તેમાં તમને ગરીબી આવી જશે, તમને નુકસાન થશે, એ સુખ નહીં ભોગવી શકાય. આ સમયગાળા દરમિયાન તમે કોઈ પણ કાર્યનો આરંભ કરવાથી એ કાર્યક્ષેત્રની અંદર તમને વધારે પડતું નુકસાન ભોગવવું પડે છે અને મોટે ભાગે ગરીબી આવી જાય છે એમ કહેવાય. એટલે ના ખરીદી કરશો, ના વેચાણ કરશો.
નવા વસ્ત્ર પણ ભૂલમાં ધારણ ન કરશો આ ટાઈમે. આ ટાઈમે નવા વસ્ત્ર ધારણ કરવાથી દેવાદાર થઈ જાવ. ઉઘરાણીવાળા ઘરે આવીને ઉભા રહી જશે. શેર સટ્ટાનું જો કામ કરતા હોય તો ભૂલમાં પણ નવા વસ્ત્ર ધારણ ન કરશો, નહીતર તમને બહુ મોટી ફટાક લાગી શકે છે, બહુ મોટી આર્થિક થપાટ લાગી શકે છે. માટે આ સમયગાળા દરમિયાન એટલે કે આજે બપોરે 11:25 થી લઈ આવતીકાલે સવારે 10:39 સુધી કોઈ કાર્ય કરવા માટે યોગ્ય સમય નથી. પરંતુ આવતીકાલે સોમવાર અને આદ્રા નક્ષત્ર છે, મહાદેવની પૂજા કરવા માટે ઉત્તમ દિવસ છે. જે કાર્ય કરો ને એ વસ્તુનો નાશ થઈ જાય, એટલે કે પૂજા કરશો તો પાપનો નાશ થઈ જશે. પાપનો નાશ કરવા માટે ભગવાન શંકરની ઉપાસના આરાધના કરવાથી દિવ્ય ફળ પ્રાપ્ત થતું હોય છે. આવતીકાલે સોમવાર પણ છે, આદ્રા નક્ષત્ર પણ છે અને પૂનમ પણ છે, પોષી પૂનમ છે. આવતીકાલે ચોક્કસ મહાદેવની પૂજા કરો, ભગવાનને સફેદ ફૂલ ચડાવો, શેરડીના રસ, સાકરનું પાણી થી અભિષેક કરો, સુગંધિત દ્રવ્ય એટલે કે અત્તર વગેરેથી ભગવાનનો અભિષેક કરી શકો છો. મહાદેવની ઉપાસના આરાધના કરો, આવતીકાલ માટે શ્રેષ્ઠ રહેશે. આદ્રા નક્ષત્ર છે એટલે. આજે જોઈશું આજનું સંકલ્પ. જે લોકો પૂજા કરે છે, મેં મારી આપેલી પૂજા યા તમે જાતે કોઈ પૂજા કરતા હોય, એ લોકો આ સંકલ્પ કરીને પૂજા કરે છે, તેમાંથી એ લોકોને દિવ્ય ફળ પ્રાપ્ત થતું હોય છે. સંકલ્પ કરેલું કાર્ય જ સિદ્ધ થતું હોય છે. આપણે આ વખતે મકર સંક્રાંતિ દિવસે યજ્ઞ રાખ્યો છે, ચોક્કસ પધારી તમારા સૂર્યને બળવાન કરી શકો છો. અવશ્ય પધારો. અદ્યતન માસના માસોત્તમ પરમ પવિત્ર પોષ માસે શુભે શુક્લ પક્ષે ત્રયોદશ્યામ અંતર્ગત ચતુર્દશ્યાયામ ભાનુવાસન વિત્તાયામ. હવે દરેક જણા પોતાનું સાચું નામ બોલી દો. તમારું ગોત્ર ખબર હોય તો ગોત્ર બોલી દેવાનું. પછી બોલવાનું છે અહમ મમ આત્મન શ્રુતિ સ્મૃતિ પુરાણોક્ત પુણ્ય ફલ પ્રાપ્તિ અર્થમ અપ્રાપ્ત લક્ષ્મી પ્રાપ્તિ અર્થમ પ્રાપ્ત લક્ષ્મી ચિરકાલ સૌ રક્ષણાત્મક લોકે વા સભાયામ રાજદ્વારે વ્યાપારે વિદ્યા અભ્યાસે દેશે વિદેશે સર્વત્ર યશ કીર્તિ વિજય લાભાદિ પ્રાપ્તિ અર્થમ મમ અખિલ કુટુંબસ્ય આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ મમ જન્મ સમયે તથા ચ વિપ્ર વૃંદાનામ જન્મ સમયે જન્મ કુંડલી મધ્યે સ્થિત ગ્રહ ગોચર ગ્રહ મહાદશા અંતર્દશા પ્રત્યંતર્દશા તથા ચ યોગ યુતિ દ્રષ્ટિ મધ્યે શુભફલ પ્રાપ્તિ અર્થમ ભય રોગ શત્રુ બાધા દોષ મારણ તારણ મંત્ર તંત્ર અરિષ્ટ દોષ પીડા નિવૃત્તિ અર્થમ ભૂત પ્રેત પિશાચાદિ દ્વારા રચિત અરિષ્ટ દોષ નિવૃત્તિ અર્થમ મમ સકલ મનવાંછિત ફલ. હવે તમારા મનમાં જે કઈ ઈચ્છા હોય તે બોલી જવાનું. બોલવાનું અનુસાર્થ સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ. હવે જે બરકતની પૂજાવાળા છે એ લોકો તો આ બધું બોલવાનું જ હોય છે, એ લોકો માટે કોઈ સ્પેશિયલ નથી. પણ જે લોકોએ હવે જે કહું છું તે લોકોએ જ બોલવાનું, જેના લગ્ન થઈ ગયા હોય એ લોકોએ બોલવાનું છે. મમ દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ પુત્ર પૌત્રાદિ સંતતિ પ્રાપ્તિ અર્થમ. આ સંતાન પ્રાપ્તિવાળા માટે પણ આવી જાય છે એમાં. દીર્ઘ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ તથા ચ. હવે જેના લગ્ન નથી થયા તે લોકોએ બોલવાનું. મમ જટટી વિવાહ યોગ પ્રાપ્તિ અર્થમ વિવાહ પશ્ચાત દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ. હવે જે લોકોને સંતાન પ્રાપ્તિ નથી, જે લોકોને સંતાન પ્રાપ્તિ છે કરવી છે એ લોકોએ બોલવાનું. મમ દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ તથા ચ દીર્ઘ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ સમન્વિત સંતતિ સુખ પ્રાપ્તિ અર્થમ. હવે જે અભ્યાસ કરી રહ્યા છો છોકરા વિદ્યાર્થીઓ છે તે લોકોએ બોલવાનું છે. મમ વિદ્યા અભ્યાસ મધ્યે ઉત્તરો ઉત્તર પ્રગતિ ઉન્નતિ સાનુકૂલતા પૂર્વક દિવ્ય સફળતા પ્રાપ્તિ અર્થમ. હવે જે લોકો વિદેશમાં જવા માંગતા હોય કે શીપમાં જવા માંગતા હોય મતલબ ભારત દેશની બહાર જઈને ધંધો વેપાર કરવા માંગતા હોય એ લોકોએ, અથવા વિદેશ જવા માંગતા હોય કાયમ માટે, એ લોકોએ બોલવાનું છે. મમ જટટી વિદેશ ગમન યોગ પ્રાપ્તિ અર્થમ વિદેશ ગમન કાર્ય મધ્યે સાનુકૂલતા પૂર્વક દિવ્ય સફળતા પ્રાપ્તિ અર્થમ. હવે આરોગ્ય વાળા બોલવાનું છે, જેને આરોગ્યની પૂજા આપેલી હોય એ લોકોએ. એમ તો દરેક જણા જ બોલવાનું છે. બોલો, મમ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ. હવે દરેક જણા બોલવાનું. સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ અદ્ય દિને પ્રધાન દેવતાનામ નિત્ય દિન અનુસાર્થ પૂજન અર્ચન કર્મણિ અહમ કરીષ્યે. પાણીવાળી થાળીમાં પાણી મૂકી દેવાનું છે. હવે તમારી બધી પૂજા જે મેં આપેલી છે એ પૂજા થઈ જાય, અથવા તો તમે રોજ પૂજા કરતા છો, મારી પાસેથી નથી લઈ ગયા, એ પૂજા થઈ જાય પછી ફરી પાછી ચમચીમાં પાણી લેવાનું. અહીંયા વિડીયોને સ્ટોપ કરી દેવાનું. પૂજા પતે એટલે પાછું આગળનું કરવાનું છે. અહીંયા વિડીયો સ્ટોપ કરી દેવાનું અને પૂજા પતે એટલે બોલવાનું છે, વિષ્ણવે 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 નમો નમઃ. વિષ્ણુ સ્મરણા સર્વમ પરિપૂર્ણ અસ્તુ. એતાની ગંધ પુષ્પ ધૂપ દીપ નૈવેદ્ય તાંબુલ દક્ષિણા પ્રદક્ષિણા સહિત પ્રણુ મમ સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ પૂજન અર્ચન પ્રિયતાન નમમ. પાણી મૂકી દેવાનું, પાછું પાણી લેવાનું. પૂજન અર્ચન બ્રહ્માર્પમસ્તુ. નીચે જમીન પર પાણી મૂકો, એમાં આંગળી ઘસી કપાળમાં તિલક કરી દો. એમાં કપાળમાં જમીન પર પાણી મૂક્યું છે એમાં. ત્યાર પછી ભગવાનને કહેવાનું કે હે પ્રભુ, આજે પૂજા કરતા કઈ પણ પ્રકારની ભૂલચૂક થઈ ગઈ હોય તો અમને ક્ષમા કરજો, અમે તમારા બાળક છીએ. પ્રભુ, તમારો ખૂબ આભાર માનું છું. આજે મારી પાસે તમારી પૂજા કરાવી, મારી મનોકામના પૂર્ણ કરી. પ્રાર્થના કરી દો. જગ્યા પરથી ઊભા થઈ શ્રી ભગવાનને પાણી ચડાવી દો અને નિત્ય કર્મ જે કરતા હોય તે કરો. જય સોમનાથ.
તમારો દિવસ શુભ રહે, તમે અને તમારો પરિવાર સુખી રહે, સંપન્ન રહે, સુરક્ષિત રહે, એ ભગવાન સોમનાથ દાદાને પ્રાર્થના. પ્રિય મિત્રો, તમે મારા વિડીયોને લાઈક ના આપી હોય તો સૌથી પહેલા લાઈક આપી દો અને ત્યાર પછી જો તમે મારી આ ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો સૌથી પહેલા સબસ્ક્રાઇબ કરી લો અને બેલ આઇકોન ઓલ પર ક્લિક કરવાનું ભૂલશો નહીં, જેથી કરીને સૌથી પહેલા નવી વિડીયો જે કંઈ મૂકું એ તમને મળે. મિત્રો, કંઈ પણ મૂંઝવણ હોય તો મને આ નંબર પર તમે ફોન કરીને પૂછી શકો છો. મારો મોબાઈલ નંબર છે 9825546459. મિત્રો, કોમેન્ટ્સમાં જય સોમનાથ લખવાનું ભૂલશો નહીં. ફરી પાછા નવા વિડીયો સાથે મળીએ, ત્યાં સુધી સૌને જય સોમનાથ.